વલસાડના દાંડી દરિયામાં થાર કાર ઉતારી સ્ટંટ કરતા બે લબ્બર મુછિયાઓને પોલીસે ઝડપી પાઠ ભણાવ્યો. વલસાડ નજીકના દાંડી દરિયા કિનારે લક્ઝરિયસ કાર થાર લઈને સ્ટંટ કરતા ઝડપાયા હતા. સોશિયલ મીડિયામાં ફેમસ થવા દરિયામાં કાર ઉતારી દરિયાના મોજા કાર સાથે અથડાવી રીલ્સ બનાવવાના ચક્કરમાં જોખમી સ્ટંટ કર્યા હતા. જોકે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વલસાડ ડુંગરી પોલીસે બે લબ્બર મુછિયા નબીરોને ધરપકડ કરી છે, જેમાં રોનક હસમુખ પટેલ અને જય અનમોલ સંજય પટેલની પોલીસે ધરપકડ કરી તેને પાઠ ભણાવ્યો હતો. પોલીસ સ્ટંટમાં વાપરેલ થાર જીપ પણ કબજે કરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.